ડભોઈ નગરપાલિકાની ટીમ દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક બાબતે શહેરના અલગ અલગ વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું, જે દરમિયાન ગાયત્રી ડિસ્પોઝલ લાલ બજારમાં આવેલ દુકાન પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો મળી આવેલ હતો. જે ગાયત્રી ડિસ્પોઝલ દુકાનના માલિકને અગાઉ પ્રતિબંધિત પ્લાસ્ટિક વેચાણ માટે રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
ડભોઈ નગરપાલિકા હદ વિસ્તારમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક જે પ્રતિબંધિત સરકારશ્રી દ્વારા કરવામાં આવેલ છે, જેનો ઉપયોગ કેટલાક વેપારીઓ દ્વારા કરતા માલુમ પડેલ છે. જે અંગેની સૂચના ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી તથા નગરપાલિકા પ્રમુખ શ્રી બિરેનભાઈ શાહ નેઓને મળતા ટીમો બનાવી અલગ અલગ વિસ્તારમાં ફાળવણી કરવામાં આવેલ અને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે આજે લાલ બજાર વિસ્તારમાં ગાયત્રી ડિસ્પોઝલ તેમજ અંબિકા ડિસ્પોઝલ, આ બંને દુકાનના જે હોલસેલના વેપારીઓ હોય તેઓ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા માલુમ પડેલ છે અને તેઓને ત્યાં ચેક કરતા ખરેખર જે બેન કરવામાં આવેલ છે વસ્તુઓનો જથ્થો મળી આવેલ હતો. અગાઉ પણ ગાયત્રી ડિસ્પોઝલવાળાને ત્રેથી ડભોઈ નગરપાલિકાએ મોટા પ્રમાણમાં જથ્થો પકડી અને દંડ વસૂલાતની કાર્યવાહી કરેલી હતી. છતાંય આ દુકાનદાર દ્વારા આ સદર જે ડિસ્પોઝલ વસ્તુ છે એનો ઉપયોગ કરતા માલુમ પડેલ, જેથી આજરોજ ડભોઈ નગરપાલિકાની ટીમ દ્વારા દુકાનને સીલ મારવાની કાર્યવાહી કરેલ છે અને અંબિકા ડિસ્પોઝલ જે છે તેઓ પાસેથી આશરે 10એક કિલો જેટલું સિંગલ યુઝ પ્લાસ્ટિક મળેલ, તેનો 5,000 રૂપિયા જેટલો દંડ વસૂલ કરવામાં આવેલ છે.
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number 9825225038. Shri અનંત ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.